નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 એપ્રિલ 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2800 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
100, 9, 80, 81, 82, 83, 84, 85, 84, 85, 86, 86 રૂપિયા.
ભાઈ, આ ચણાનો ભાવ 1086 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખો માલ હે. 1086 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો, દાણે પણ સારા ભાઈ એમ તો. 1086 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ આ એમ તો.
80, નવા શેડ ઉપર 81, 82, શરૂ થવાની તૈયારીમાં હોય 84.
ભાઈ, આ ચણાનો ભાવ 1084 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ એકદમ ચોખ્ખો માલ અને દાણે પણ સારો ભાઈ, જોઈ લો. 1084 રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીવાળો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં ચણાની. જોઈ લો, સુપર ક્વોલિટી ચણા 1084 રૂપિયામાં ગયા છે ભાઈ, જોઈ લો ક્વોલિટી ચણાની.
1800માં. 2000 થાય આના.
મને જોવા દેજો મેહુલ.
રિટેલ વાળો આવ્યો.
1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65.
અમારી પાસે હોય છે.
70, 80, 85, 90, 95, 2000, 95.
એ સુપર, ચાલુ ઘટાડો ચાલુ.
2010માં લખો.
ભાઈ, 2028 રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણે પણ સારા ભાઈ ને લાઇટમાં પણ જોરદાર હે ભાઈ, જોઈ લો, એક સરખા મોટા દાણા હે ભાઈ. 2028 રૂપિયા નવા કાબુલી ચણાનો ભાઈ આજનો ઊંચો ભાવ આ ભાઈ, અને ક્વોલિટીવાળો માલ હે ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. 2028 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
50, 55, 60, 65, 70, 80, 85, 80, 80, 84, 86, 90, 92, 94, 99, 2, 4, 6, 8, 10, 12, 14, 18, 16. ભાઈ, 1316 રૂપિયામાં લખી નાખો.
ભાઈ, નવા B2 ચણા 1326 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચોખ્ખો માલ એકદમ. 1326 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લો, દાણે પણ સારા. 1326 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. 1326 ભાવનો આજનો.
15, 16, 18, 20, 21, 25, 2025માં લખી નાખો ભાઈ બંસી.
2025 રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા ભાઈ. 2025 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા ભાઈ અને ક્વોલિટીવાળો માલ હે ભાઈ, એકદમ ચોખ્ખો પ્રીમિયમ ક્વોલિટીનો ભાઈ. 2025 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, કાંઈ ઘટે નહીં આ ભાઈ, દાણે પણ મોટા ભાઈ, સુપર ક્વોલિટી ચણા.
30, 31, 32, 34, 36, 38, 40, 42, 44, 40માં લખો ભાઈ બંસી.
ભાઈ, 1340 રૂપિયા ભાવ થયો નવા B2 ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ મોટા. 1340 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા હો ભાઈ, માલ જોઈ લો, ક્વોલિટીવાળો હે. 1340 રૂપિયા ભાવનો આ B2નો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી.
65, 66, 67, 68, 9, 68, 68 રૂપિયા રાધા લખો.
ભાઈ, આ ચણાનો ભાવ 1068 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો, 1068 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી.
લખો ભાઈ 77માં માધવ.
1077 રૂપિયા ભાવ થયો આ નવા ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, જોઈ લો ક્વોલિટી ચણાની. 1077 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ચણાની, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.
71, 72, 73, 74, 75, 76, 109, 80, 79, 79 રૂપિયા. માધવ.
1079 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણે પણ. 1079 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો. 1079 રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો ભાઈ. આ ચણાનો ભાવ 1082 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, ઝીણા જોઈ લો ભાઈ, દાણે પણ મોટા. 1082 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. 1082 ભાવનો આજનો.
76, 78, 98, 80, 79,
ચણાની હરાજી નવા શેડ ઉપર શરૂ થવાની તૈયારીમાં હોય.
80, 81, 82, 83, 84, 85, 84, તો હરાજીમાં ભાગ લેવા માંગતા ખેડૂત મિત્રો.
ભાઈ, આ ચણાનો ભાવ 1084 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં એકદમ ચોખ્ખો માલ અને દાણે પણ સારો ભાઈ, જોઈ લો. 1084 રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીવાળો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં ચણાની. જોઈ લો, સુપર ક્વોલિટી ચણા 1084 રૂપિયામાં ગયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની.
44, 45, 0.
82, 83, 84, 85, 86, 87, 86, 86માં.
ભાઈ, આ ચણાનો ભાવ 1086 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, જોઈ લો. 1086 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. 1086 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા પણ સારા ભાઈ. 1086 ભાવનો આજનો.